ગરમ ભજીયા.
બધા કરે છે અને આપણા ઘર.
તો થઈ ગયું છે લાઈવ આપણું અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. તો બધાને નવા વર્ષના જય માતાજી, રામ રામ. કચ્છી વરેજી, કચ્છી નાય વરેજી મણી કે વધાયું. તો આપણો આ આજે બની રહ્યા છે ભજીયા, સાથે ખીર, ઓ દૂધપાક અને પૂરી.
દૂધ પાણી કચ્છીમાં ખીર જ કહેવાય.
દૂધપાક, પૂરી
દૂધ પાનતા લાડમાં આવે ખીર કહેવાય.
અને ગરમા ગરમ ભજીયા બટેકાના અને ડુંગળીના. તો કેવી રીતે બની રહ્યા છે ભજીયા? આ છે ચણાનો લોટ, એમાં મીઠું અને બીજું શું નાખેલું છે ભેગું?
એ કે છે બીજી વાર આવ્યો હમણાં તે ભાજી.
બટેકા જઈ રહ્યા છે અંદર, ચિપ્સ બટેકાની.
અને તમે બધા બટેકા જ ખાય છે.
આવી રીતે અંદર બોળી અને પછી છુમ. ચાલો,
છુમ.
ઓલી એક પેલા વાર્તા આવતી, માં મને છમ વાળું, એવું જ છે આપણું આ ભજીયા બનાવવાની સિસ્ટમ. ભજીયા, દૂધપાક, પૂરી, બીજું કઈ છે હજી? ચટણી વટણી બનાવી?
હવે બનાવશું હારે ચોકન.
હવે ડુંગળીના બનશે. પેલા બટેકાના બન્યા. આ છે બટેકાની ચિપ્સ.
ક્યાં કાઢી? હા, મૂકી આવે. આંબાનો રસ.
આ ઓ આંબાનો રસ પણ છે. ઓહો, સરસ.
અષાઢી બીજના અસર.
છેલ્લી છેલ્લી કેરીનો રસ છે. આ છે આપણી ચટણીમાં શું નાખ્યું છે? ટોપરો એટલે કે નારિયેળ,
લીમડાના પાંદડા, મીઠા લીમડાના પાંદડા, લસણ,
મીઠા લીમડાના પાંદડા, લસણ, પછી દહીં, મીઠું, મરચું.
દહીં, મીઠું, મરચ.
અને અહીંયા ભોજન થઈ રહ્યું છે ભાઈ બહેનનું. હા, પૂરીની જટામ જુટી. ખાલી પૂરી બતાવો. હા, જો લે જો. જો કોણ છે? ટીંગુ છે. મીતુભા જાપી રહ્યા છે પૂરીઓ. મીતુભાને ખીર બીર આપો, ખાલી પૂરી ઝાપટી ગયા.
ખીર દઉં?
હમણાં ભજીયા, ખીર ને પૂરી બધું બહાર લઈ જ જાય
એ બધું આપી દીધું.
છે. આ ઢીંગો લીધી હતી એટલે.
ખોટા ભજીયા કેવા બને છે આપણા? ડુંગળીના બનશે હવે.
દઈ દે મેં તું કે
ડુંગળીને ચણાના લોટમાં બોળીને સીધા તેલની કડાઈમાં. અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, કચ્છી નવે વરે જી મિણી કે વધાયું. જો તમારે ઘરે પણ બની રહ્યા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. આજે ગેસ પર બની રહ્યું છે ને કે રોજ ચૂલા ઉપર બને છે?
ચૂલો ઈ ભરે.
મને લાગે રોટલા નથી કરવાના એટલે
બની ગયા
રોટલા બન્યા છે.
રોટલા બની ગયા.
હા, રોટલા છે એટલે ભજીયા છે તો રોટલા પણ બની ગયા છે, બાજરાના રોટલા,
રોટલા, રોટલી, રોટલા ને રોટલી, રોટલા ને રોટલી બધું બની ગયું છે.
અત્યારે તડે છે દસ મોએ પગ ફરી વેલી એની રાત નહીં મેલી.
પૂરી, દૂધપાક
અત્યારના જમાનાની પૂરી એમ
લેટેસ્ટ, દેશી ગાયનું દૂધ, એનો દૂધપાક,
હા, એમ લેટેસ્ટ પૂરી એમ. પાક ના કહેવાય, ખીર કહેવાય. દૂધ પાક ઝાલાવાડમાં કહેવાય.
ખીર.
હા, ખીર કચ્છી ભાષામાં ખીર, ખીર પિય, ખીર પિય.
ચાલો ખીર કહેશી આપણે. આપણા ઓર્ગેનિક ડુંગળી ના ભજીયા
ઝાલાવાડમાં છે ને તે દૂધ પાક
સાથે આપણા ઓર્ગેનિક કેરીનો રસ પણ છે,
જે હવે સિઝન જઈ રહી છે.
ચટણી સિઝન પૂરી આવી. હવે આ છે ચટણી. ચટણી બહુ જોરદાર હોય છે, એકવાર ખાઓ તો પછી આંગળા ચાટતા રહી જાઓ, બીજું કંઈ જરૂર ન પડે.
ચમચીથી મંડી પડશે.
રોટલીની સાથે ચટણી ખાઈ લો તો ચાલે. પણ આજે તો ઘણું બધું મોઢામાં પાણી આવી રહ્યું છે.
હવે જમવાનું ખીરને સૂકી ભાજી નથી જોતી દાદા.
ભાજી ના કરે.
ચૂલો પણ ચાલુ છે,
હાલા ડુંગળી મોરીને રાખે હે
ભજીયા પૂરી
પણ અત્યારે આજે ગેસ ઉપર બની રહી છે રસોઈ.
વઘારે વઘાર શાક ગાજર રોટલી મરી. આખી મને ખપે તારે શાક વઘાર આવે.
લાઈવ ચાલુ છે અહીંયા, તમારો પણ અવાજ આવી રહ્યો છે આમાં.
આખો જિંદગીમાં
ભજીયા ખાઈને ભજીયા ખાઈને બાપુ આપે એક પૂરી.
ચાલો લેવા આવ્યા છે પૂરી, લેવો.
ભજીયા કરે.
બાપુ પાસે પૂરી લેવા આવ્યા.
પૂરી નથી જોતી, ભજીયા જોઈશ. ઉભો ભજીયા દઉં.
ભજીયા જોઈ છે? અહીંયા આવો, ભજીયા આપો.
એને પૂરી કીધી હતી.
હાલો
હું સત્યાને ખપે.
ખાવા બેસી ગયો.
બસ, હજી ખપે તો આખો લઈ જાઓ.
ઉભો ઉભો હજ
નાખું નથી ગમ હશે તો
ચોમાસે લઈ જા, લઈ જાય.
આમાં આમાં નાખ
સત્યાને ખાવા દઈ દે તો.
હવે શું કરું? એ ઓલું ઢાંકવાનું હોય.
થોડોક.
હા, ઓલું ઢાંકી દે એને.
હવે પૂરું બને.
ચલો, આ બીજી છે.
જો ઓલું ખોલો છે, ઓલામાં વસ્તુ છે.
શું વસ્તુ છે હજી આમાં?
હમ.
આમાં તો રોટલી છે.
ના, નીચે.
શાક કરવાનું જરીક પડ્યું વગરના.
ઓ, ખારી ભાત. સારું, ચલો, આજ તો ઘણું બધું છે જમવામાં. અષાઢી બીજ, નવું વર્ષ, કચ્છી નવું વર્ષ.
ન આવે શાક કારણ કે હું તો ન બને.
આજે ખાવા મળશે ગોટા, ભજીયા, ડુંગળીના ભજીયા, બટેકાના ભજીયા, દૂધપાક એટલે કે ખીર, પૂરી અને આંબાનો રસ, બાજરાના રોટલા પણ છે. તો હજી શાક પણ બનશે એવું લાગે છે. ચટણી. શું બનાવવાનું શાકમાં? શાક બનાવી રહ્યા છો? ભલે.
રોટલા, રોટલી, ભજીયા, ખીર, પૂરી.
તો ખાટે ન કરે.
પૂરી હમણાંના લેટેસ્ટ જમાનાની ગોલ નથી બનાવી શકતા હવે, લાગે એવું છે. પેલા ગોલ બનતી હતી અને ઓલા સુઈયાથી જે આવે ને લાંબો સુઈયો, એનાથી કાઢતા હતા.
ડુંગળી ભજીયા કરીએ.
હવે તો બધું જમાના પ્રમાણે લેટેસ્ટ આવી ગયું.
એ શું, એને શું કહેવાય?
એ હવે નામ યાદ નથી,
શું કરવાના આવે? તમે લેટેસ્ટ છો. એને ત્રાક કહેવાય.
બધું ભૂલાઈ જાય ને.
શું કહેવાય?
ત્રાક,
હા, એને ત્રાક કહેવાય.
ત્રાક લોઢાની, ઓલું લગ્ન ગીત આવે છે, ત્રાક લોઢાની ને સોનાની ને. હા, હવે યાદ આવ્યું થોડું થોડું.
એને ત્રાક કહેવાય. એને છે ને તે પૂરીમાં નહીં, એને છે ને તે સુવડી બનાવે ને ત્યારે વાપરે. ત્યારે લગ્નની સુવડી બનતી હોય ને ત્યારે ત્રાક વાપરે.
ના ના, પૂરીમાં વાપરતા હતા જોઈ.
તમે જોઈ હશે, મેં તો નથી જોઈ પૂરીમાં.
હાલો, હવે બહુ વધારે પાકા થઈ ગયા છે, જલ્દી ઉતારી લ્યો, નકર વાતુમાં કાળા થઈ જશે.
પછી બળી જશે એમ. ભજીયા ભજીયા બનાવવાના તો તમારે ખાવાના.
અહીંયા શું ચટણી બની રહી છે?
ઇમલી કી ચટણી
નથી બનાવ, શાક પડ્યું છે ને
અહીંયા ખાટી ચટણી બની રહી છે, ખાટી મીઠી.
નથી ને પછી કાંકડે પછી ના હોવું જોઈએ, વાસણા ઘા થઈ જશે. બસ બસ, બંધ કરી દો હવે.
ભલે, તો હવે મળશું બીજા કોઈ વિડીયોમાં. જો આ વિડીયો સારો લાગ્યો લાઈવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર પણ કરજો. તો બધાને કચ્છી નવ વર્ષ અષાઢી બીજની શુભકામનાઓ. રામ રામ, જય માતાજી.
નથી કરતા શાક એ કે હાલશે.